જે ઘરમાં ભગવાન શિવની કથા થાય છે ત્યાં પાપનાશક એવા ભગવાન શિવનો નિત્ય વાસ થાય છે. આલોક અને પરલોક જેનું સુધરે તો સમજવું કે શિવ કથાનો આશ્રય કર્યો છે. ત્રણેય તાપનો વિનાશ કરે. આધિ, વ્યાધિ અને ઉપાધિ. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. આપણે કૃષ્ણને વંદન કરીએ, ભગવાન પરમાત્માને. કેમ? તો કે તમે અમારા ત્રણ પ્રકારના તાપનો વિનાશ કરો છો. અહીંયા વેદવ્યાસ અદ્ભુત લખે છે, શૈવમ પુરાણમ ઇદમાત વિદાંબરીષ્ટમ સેવ્યમ સદા પરમ વસ્તુ સતા સમર્ચમ તાપત્રયાભિશમનમ સુખદમ સદેવમ પ્રાણપ્રિયમ વિધિ હરીશ મુખામરા. ત્રણ પ્રકારના તાપનો વિનાશ કરે છે. આપણી દેશી ભાષામાં આપણે કહીએ આધિ, વ્યાધિ અને ઉપાધિ. પણ આધિ એટલે શું? વ્યાધિ એટલે શું? ઉપાધિ એટલે શું? ખબર છે? ખબર જોઈએ ને તમે બધા દરબાર બહુ ઉપાધિ છે, તમને બધાને ખબર જ હશે એવું માનવું. પણ છતાં ઉપાધિ માટે ન બોલું, આધિ ને વ્યાધિ માટે બોલી દઉં. આધિ એટલે, ચાલો આધિને રહેવા દો, વ્યાધિ એટલે શરીરની પીડા. શરીર દુખે, શરીરમાં રોગ થાય, કોઈ પણ પ્રકારની. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ. અહીંયા વ્યાધિ આવી, તમને વ્યાધિ એટલે ખબર પડી ગઈ. વ્યાધિ એટલે શરીરના રોગમાંથી મુક્ત કરે એ ભગવાન શિવને અમારા નમસ્કાર. તો વ્યાધિ એટલે સમજાઈ ગયું કે શરીરના રોગ અથવા શરીરના દુઃખ એટલે વ્યાધિ. આધિ એટલે શું? આધિ એટલે વસ્તુની અનુપસ્થિતિ દુઃખ આપે ને આધિ કહેવાય. હજુ થોડું ગુજરાતી કરું કે વસ્તુ ન હોય અને જે તકલીફ પડે એને કહેવાય આધિ. દાખલા તરીકે ફોન નથી અને વ્યક્તિ જે પીડા સમજે, આમ છે નહીં પણ સમજે, એને શું કહેવાય? આધિ. પછી એક પરિવાર એવો છે કે ફોન છે એટલે દુખી છે.
વસ્તુની ઉપસ્થિતિ દુઃખ આપે એને કહેવાય ઉપાધિ. કળિયુગમાં નથી આધિ, નથી વ્યાધિ. અત્યારે બધાને શું છે? પૈસા નહોતા ત્યારે બધા નાનકડા રૂમમાં 5 જણાનો પરિવાર, માતા પિતા હોંશે હોંશે રહેતા હતા.